ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એટ્રોસિટી અને મારામારીની ફરિયાદમાં પોલીસની ટીમને તેમાં ફરાર આરોપી પાર્થ દિનેશભાઈ ધાંધલિયાની બાતમી મળતા બાતમીવાળા સ્થળે રેડ કરી હતી. ભાવનગરની પોલીસની ટીમે રોયલ પાર્ક સોસાયટી ડી માર્ટવાળા રોડ પર રહેતા નયનાબેન નાનજીભાઈ બારૈયા પોલીસ કોન્સ્ટેબલના ઘરમાં રેડ કરતા પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવ્યો હતો. આ સાથે ઘરની ઝડતી કરતા એક દારૂની બોટલ, બિયરનું ટીન ખાલી અને ઉષાબેન ભૂપતભાઈ જાની પોલીસ કોન્સ્ટેબલ મળી આવ્યા હતા. આથી પોલીસની ટીમે ભરતનગર પોલીસ સ્ટેશનમાં નયનાબેન નાનજીભાઈ બારૈયા, ઉષાબેન ભૂપતભાઈ જાની અને પાર્થ દિનેશભાઈ ધાંધલિયા સામે આશરો અને પ્રોહિબિશન હેઠળ ગુન્હો દાખલ કર્યો હતો, જ્યારે પાર્થ દિનેશભાઈ ધાંધલિયાની અટકાયત કરી હતી.
13/9/2025ના રોજ વરતેજ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ એટ્રોસિટી કલમ અંતર્ગત આરોપી નંબર 1 અનિલભાઈ રણછોડભાઈ બારૈયા તથા મુકેશભાઈ રણછોડભાઈ બારૈયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ મારામારી એક્ટ મારામારીના ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ. બનાવ બનતાની સાથે જ આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયેલ હોય માનનીય એસપી શ્રી ભાવનગરનાઓની સૂચના મુજબ વિવિધ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય. આ તમામ આરોપીની શોધખોળ કરતા તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ 72 મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય. આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ 12/11/2025ના રોજ ખાનગી રાહે અમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફરલો તથા એસસી એસટી સેલની બે ટીમ બનાવી અને પીઆઈ શ્રી એએચટીયુનાઓને સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડતી કરવામાં આવેલ. આ ઝડતી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ બંનેની સાથે આરોપી નંબર 3 પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવે છે. જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ 249, કે જે આરોપીને આશરો આપવા માટેની કલમ છે, તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ, કે જે આ કામનો આરોપી નંબર 3 છે, તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.